નમસ્કાર મિત્રો, જે આપણે અગાઉ રીંગણીનો વિડીયો તમે જોયેલો છે તે આ એગ્રોની મુલાકાતે આવે છે જે અને ભાઈ પાસેથી જ જાણીએ આપણે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું બાબરિયા અમરદીપ, મારો અભ્યાસ છે બીએસસી એગ્રીકલ્ચર અને આજરોજ આ દુકાન આવેલી છે જેતપુર એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર 28 નંબરની દુકાન છે, નીલકંઠ એગ્રો ટ્રેડિંગ કંપની. બરાબર. આજ રોજ જે પ્રોડક્ટ તમે રીંગણીની અંદર વાપરેલી બ્લેક અમૃત, થોડીક માહિતી આપું.
હા, બ્લેક.
આ બ્લેક અમૃત અને રક્ષામૃત 100% ઓર્ગેનિક દવા છે. આ દવા લેટેસ્ટ ટેકનોલોજી વાળી દવા છે. અત્યારે લગી ખેડૂતોને એવું હતું કે ઓર્ગેનિકની અંદર રિઝલ્ટો મળતા નથી, આ તે પ્રશ્નો, પણ આ બે પ્રોડક્ટો ઘણા ખેડૂતોએ વાપરી અને 100% રિઝલ્ટ આપનારી પ્રોડક્ટ છે. જેમાંની એક વાત કરું બ્લેક અમૃત. આ બ્લેક અમૃત પ્રોડક્ટ રહી એ કોઈ પણ પાકની અંદર વાપરી શકો છો, ચાહે શાકભાજી હોય, ફળફળાદી હોય કે પછી તમારે જેવા કપાસ છે, બરાબર છે, સાથે સોયાબીન છે, મગફળી છે, ધાણા છે, જીરું છે, તલ છે, ચણા છે, કે વેલાવાળી વસ્તુ હોય, કોઈ ટેટી કરતું હોય, તરબૂચ કરતું હોય, મરચી કરતું હોય, કે આપણા એરિયાની અંદર બીજા શાકભાજીના તાલાળા છે તો અહીંયા કેરી થતી હોય, લીંબુ છે વંથલીની અંદર, ચીકુ છે વંથલીની અંદર, નાળિયેરી છે વેરાવળની અંદર, બધા પાકમાં વાપરી શકાય. બ્લેક અમૃતનું મુખ્ય કાર્ય શું છે? આ બ્લેક અમૃત એક ઉત્પાદન વધારનારી દવા છે. કઈ રીતે ઉત્પાદન વધે? કે આજે સારા જ્યારે બિયારણનું વાવેતર થયું ખેતરની અંદર, ત્યારે સારામાં સારો એનો મૂળ પ્રણાલીનો વિકાસ હશે, બરાબર છે. તો એ બ્લેક અમૃત એનો મૂળ પ્રણાલી વિકસાવે છે, સાથે સાથે મજબૂતાઈ હારે નવી થડનું સ્થાપન કરે છે, ફૂટ કરાવે છે, વિકાસ કરાવે છે, બરાબર છે. પાક પીળો પડ્યો હોય તો એને લીલો કરી દે છે. સાથે સાથે જ્યારે છોડની અંદર કોઈ પણ પાકની અંદર ફાલ આવતો હોય, ફાલ એટલે કે ફૂલ આવતા હોય, મગફળીની અંદર સુયા બેસતા હોય, ત્યારે આ બ્લેક અમૃતનો ઉપયોગ કરે તો જોરદાર ફાલમાં વધારો કરે, સુયામાં વધારો કરે, સાપકામાં વધારો કરે, બરાબર છે.
હા, ફૂલ આવ.
અને એ ફૂલ સુયા સાપકાને ખરવા દેતા નથી, જેનાથી શું થાય કે એનું બધુંય સિંગમાં કે ઝીંડવામાં કે મગફળીમાં રૂપાંતરણ કરનાર એ એક આ દવા છે. જ્યારે તમારો આ વસ્તુ થઈ ગઈ, ધારો કે ઝીંડવું થઈ ગયું, મગફળીમાં પોપટો બંધાઈ ગયો, સાથે નાનું લીંબુ બંધાઈ ગયું કે મરચું આવી ગયું, ત્યારે મારે રીંગણું મારે તો એની સાઈઝમાં વધારો કરે, કલરમાં વધારો કરે, વજનમાં વધારો કરે,
લાઈટ વાળું કરીને લાઈટ
લાઇટિંગને એની અંદર લાવી દે. તો આ ત્રણે ત્રણ વસ્તુ થાય તો જ ઉત્પાદન વધે.
વધે.
તો બ્લેક અમૃતનો ત્રણ વખત કોઈ પણ એક વિકાસના સમયે, ફાલના સમયે અને માલ બંધાતો હોય ત્યારે મારે તો 100% એનું ઉત્પાદન વધારે.
હા.
બીજી પ્રોડક્ટ કંટ્રોલ વધારે.
અને એમાં ભાવ શું હશે? આ ભાવનું પણ માહિતી.
બ્લેક અમૃત 450 રૂપિયાનું લીટર છે.
હા.
એક લીટરમાંથી 20 પંપ થાય, એક પંપે 50 ml નાખવાનું.
હા, એક.
માત્ર 22 રૂપિયાના કામની અંદર આ બધી બ્લેક અમૃત કામ કરે. વૃદ્ધિ, વિકાસ, ફાલ, ફૂટ, ઉત્પાદન વધારવાનું.
હમ.
રક્ષામૃત
હું આ બધું આ બ્લેક અમૃત ને આ જે રક્ષા અમૃત છે તે 100% ઓર્ગેનિક છે. બ્લેક અમૃત આપણે રહ્યું એ ઉપરથી કામ કરે અને આ જે છે પૃથ્વી અમૃત એ જમીનમાંથી કામ કરે.
હા જમીનમાં કામ અને પ્લસ બેક્ટેરિયાના તો ફાયદા ખરા જ.
હા,
એમની કિંમત છે 580 રૂપિયાની 25 કિલો, 580 રૂપિયાની 25.
25 કિલો 580 રૂપિયાની.
બરાબર છે. એટલે એક આ જોરદાર પ્રોડક્ટ છે અને 100% ગેરંટીથી ખેડૂત ભાઈઓને રિઝલ્ટ આપનારી પ્રોડક્ટો છે. અને આપણે
અને બધી આ ત્રણેય પ્રોડક્ટ જે તમને દેખાય છે એ ત્રણે ત્રણ ઓર્ગેનિક જ છે.
હા, બરાબર ને? કોઈ પણ ખેડૂત ભાઈઓ, તમારે ખાતરીબંધ રિઝલ્ટ વાળી પ્રોડક્ટ છે, અચૂક ઉપયોગ કરજો. 3 વખત બ્લેક અમૃત વાપરજો અને ઉત્પાદન વધારજો. Thank you.
અને એક વખત આ એગ્રોની પણ મુલાકાત લઈ એટલે તમને પૂરી માહિતી મળી જશે.
Address.
Okay, thank you.
આ બે.